નમસ્કાર મિત્રો, આપણે શાળા કક્ષાએ શાળા વ્યવસ્થાપન સમિતિ એસએમસીની જે રચના કરી છે એની એસએસએના પોર્ટલ ઉપર આપણે એન્ટ્રી કરવાની છે. તો આ એન્ટ્રી આપણે પોર્ટલ ઉપર કેવી રીતે કરવી એના વિશેની સંપૂર્ણ માર્ગદર્શિકા આ વિડીયોમાં આપણે જોઈશું. તો એના માટે મિત્રો, આપણે કોઈ પણ એક વેબ બ્રાઉઝર ઓપન કરી લઈશું. ત્યાં આપણે ટાઈપ કરવાનું છે એસએસએ ગુજરાત. આટલું લખીને સર્ચ કરશો એટલે એસએસએની વેબસાઇટ આપણી સામે ઓપન થઈ જશે. એની અંદર આપણને ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ સીટીએસનો ઓપ્શન મળે છે, એના ઉપર ક્લિક કરીશું. અહીંયા આપણો યુઝર નેમ, પાસવર્ડ લખી કેપ્ચા લખીશું અને લોગિન કરીશું. લોગિન કર્યા પછી અહીંયા આ રીતના આપણને મેનુ જોવા મળે છે. એની અંદર સ્કૂલ મેનેજમેન્ટ કમિટી એસએમસીનો જે ઓપ્શન છે એના ઉપર ક્લિક કરીશું તો આ રીતનું એક મેનુ આપણી સામે ઓપન થશે, જ્યાં School Management Committee SMC structure 2025-26 તમે જોઈ શકો છો. અહીંયા સૌપ્રથમ હોદ્દો ડેઝિગ્નેશન છે, એની અંદર એસએમસી કમિટીના જે હોદ્દો છે એ પ્રમાણે અહીંયાથી સિલેક્ટ કરવાનું રહેશે. સિલેક્ટ કર્યા પછી એ વ્યક્તિનું જે નામ છે એ નામ આપણે અહીંયા એન્ટર કરવાનું છે. ત્યાર પછી પુરુષ કે સ્ત્રી જાતિ સિલેક્ટ કરવાની છે અને મોબાઈલ નંબર ફરજિયાત લખવાનો છે. જો મોબાઈલ નંબર ન હોય તો તમે 10 વાર 999 લખી અને એન્ટ્રી કરી શકો છો. જો મિત્રો તમે મોબાઈલ નંબર નહીં લખો તો આ રીતનો તમને એક મેસેજ જોવા મળશે, કૃપા કરીને મોબાઈલ નંબર દાખલ કરો. તો અહીંયા તમારે જો મોબાઈલ નંબર ન હોય તો તમે 000 પણ એન્ટર કરી શકો છો. આટલું એન્ટર કર્યા પછી તમે સબમિટ કરી લેવું. ત્યાર પછી આ જે એસએમસીના સભ્ય છે એમનું બાળક કયા ધોરણમાં ભણે છે ધોરણ સિલેક્ટ કરવાનું છે. ધોરણ સિલેક્ટ કરશો એટલે એના પછી અહીંયા તમામ જે ધોરણના બાળકો છે એમનું લિસ્ટ ઓપન થઈ જશે. એમાંથી જે બાળક હોય એ બાળકને અહીંયાથી સિલેક્ટ કરવાનું રહેશે. તો આ તમામ વિગતો ભરી લીધા પછી અહીંયાથી આપણે સબમિટ કરીશું. સબમિટ કર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો ડેટા સફળતાપૂર્વક સાચવવામાં આવ્યો છે. ઓકે કરી લઈશું. તો આપણે જે એન્ટ્રી કરી છે એ એન્ટ્રી અહીંયા તમે નામ, વાલીનું નામ, મોબાઈલ નંબર અને તમામ વિગતો જોઈ શકો છો. જો મિત્રો તમારાથી કોઈ ખોટી એન્ટ્રી થઈ ગઈ હોય તો અહીંયાથી તમે જે ડિલીટનો ઓપ્શન છે એના ઉપર ક્લિક કરી અને આ એન્ટ્રી ડિલીટ પણ કરી શકો છો. અહીંયા મિત્રો જે જે એન્ટ્રી તમે કરતા જશો એ પછી તમને અહીંયા જોવા નહીં મળે. સભ્ય સચિવની એન્ટ્રી કરી લઈશું તો એ અહીંયા જોવા નહીં મળે. સ્થાનિક સભ્ય ચૂંટાયેલા સભ્યની એન્ટ્રી કરીશું તો એ પણ અહીંયા જોવા નહીં મળે. તો અહીંયા મિત્રો સભ્ય સચિવ, શિક્ષણવિદ, સ્થાનિક ચૂંટાયેલા સભ્ય અને કડીઓ, આ જે એન્ટ્રી તમે કરશો એની અંદર તમને અહીંયા બાળકનું સિલેક્ટ કરવાનું બતાવશે નહીં, કારણ કે એમના બાળકો શાળામાં ભણવા હોવું જરૂરી નથી. ત્યાર પછી અન્ય સભ્યની એન્ટ્રી કરીશું. તો અહીંયા મિત્રો તમે સંપૂર્ણ એન્ટ્રી કરી લેશો. ત્યાર પછી આ રીતે હવે તમને કોઈ એન્ટ્રી કરવા માટેનો ઓપ્શન નહીં મળે. આપણે જે તમામ એન્ટ્રી કરી છે એ એન્ટ્રી ટોટલ 13 સભ્યોની એન્ટ્રી તમે આ રીતે અહીંયા જોઈ શકો છો. જો આમાંથી કોઈ ખોટી એન્ટ્રી હોય તો તમે ડિલીટ કરી અને ફરીથી એન્ટ્રી કરી શકો છો, પરંતુ અહીંયાથી તમારે આ જે તમામ એન્ટ્રી કરેલી છે એ વિગતો વેરીફાઈ કરવાની રહેશે.
તમામ વિગતો વેરીફાઈ થઈ જાય પછી અહીંયા નીચે જે ઉપરોક્ત તમામ વિગત સાચી છે તેની ખાતરી મેં જાતે કરેલ છે, જેની ખરાઈ બદલ આ પ્રમાણપત્ર આપવામાં આવે છે, એના ઉપર આપણે ટીક માર્ક કરવાનું છે અને ત્યાર પછી વેરીફાઈ એન્ડ ફ્રીઝ ઉપર ક્લિક કરી લેવાનું છે. સબમિટ કરી લેશો એટલે ત્યાર પછી તમે આની અંદર કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી શકશો નહીં. તો સબમિટ કર્યા પહેલાં એકવાર તમારે ખાતરી કરી લેવાની છે, વેરીફાઈ કરી લેવાનું છે અને પછી જ અહીંયા ફ્રીઝ કરવાનું રહેશે. તો આ રીતે મિત્રો, તમે SMC કમિટીની આની અંદર એન્ટ્રી કરી શકો છો. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને મિત્રો સાથે પણ શેર કરજો. Thank you.